તો સાથે દેશના સનાતનીઓનું ખૂબ મોટું આસ્થાનું પ્રતીક એવું અયોધ્યા ધામ આવેલ કે શ્રી રામ જન્મભૂમિ સ્થાન પર થયેલ ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ હવે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે કે જે પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ અંતર્ગત અયોધ્યા ધામથી આવેલ પૂજ્ય અક્ષત નિમંત્રણ પત્રિકા દરેક હિન્દુઓના ઘર સુધી પહોંચાડવાનું મહાઅભિયાન ચાલી રહ્યું છે. ત્યારે વ્યારા નગરના વિવિધ વસ્તીઓમાં રામ ભક્તોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. નગરના શ્રી રામ તળાવ વિસ્તારમાં આવેલ દત્તકૃપા સોસાયટીના બહેનો દ્વારા પોતાના વસ્તીમાં રામધૂન કરી ઘરે ઘરે અક્ષત નિમંત્રણ પત્રિકા આપી આ અભિયાન સહભાગી થયા હતા.
જય શ્રી રામ. મારું નામ નેહા કડુ છે. આજે અમારી સોસાયટીમાં અક્ષર યાત્રા નીકળી હતી. એનામાં અમે દરેક ઘરે રામધૂન ગાઈને અને ચોખા અને અક્ષત અને પત્રિકા આપીને નિમંત્રણ પાઠવ્યું હતું. અને જે અમારા પૂર્વજો હતા તે અધૂરું સપનું છોડીને જતા રહ્યા. આજે અમે નસીબવાળા છે કે આજે અમને અયોધ્યા મંદિરમાં રામ ભગવાન બિરાજમાન થશે તે અમને જોવા મળશે.
જય શ્રી રામ.
જય.
તારીખ 31/3 31/12થી કળશ યાત્રા સ્ટાર્ટ થઈ છે આપણી. એની અંદર 8 વસ્તીની અંદર 8 કળશ આપવામાં આવ્યા હતા. 1/4 1/1/2024થી 15/1/2024 સુધી દરેક નગરની અંદર કળશ યાત્રા ફરશે. 8 વસ્તી છે સંઘની દ્રષ્ટિએ. દરેક વસ્તીની અંદર કળશ યાત્રા ફરે છે, ઘર ઘર સંપર્ક થાય છે. હિન્દુ સમાજના દરેક ઘર સુધી અક્ષત પૂજાનો પોથી આપવામાં આવે છે, ત્યાર પછી ફોટો આપવામાં આવે છે. દરેક વસ્તીની અંદર દરેક ઉત્સાહિત વ્યક્તિઓ, જે કાર્યકર્તાઓ છે, બહેનો છે, ભાઈઓ છે, એમના ઘરે ઘરે સંપર્ક કરે છે. સારામાં સારો પ્રતિસાદ મળે છે. દરેક ઘરથી અમને આનંદમય સમાચાર મળે છે કે રામ અમારા છે, અમારા આસ્થાના પ્રતીક છે. એમના ઘરથી અમને પૂજા થઈને અમારા પ્રત્યે ખૂબ આદર ભાવનાથી અમને બોલાવે છે ઘરમાં. ત્યાર પછી અમારા પૂજન કરે છે, અક્ષતા લે છે અને એમનું નામ લઈને સ્મરણ કરે છે. ઘણા જગ્યા પર પ્રભાત ફેરીઓ નીકળે છે, ઘણી જગ્યા પર ભજન કીર્તન થાય છે. આજે અમારા ફરકે નિવાસની અંદરથી લઈને દત્તકૃપા સોસાયટી સુધી અમે ફર્યા છે. દરેક બહેનોએ સાથ સહકાર મળ્યો છે. અમને સારામાં સારું ગીત કર્યું છે, ભજન કર્યા છે. અમને બહેનોએ દરેક ઘર ઘર અમને પૂજા થઈ છે, આરતી ઉતારી છે. ત્યારબાદ આજે 1 કલાક સુધી અમને પોતાનો સમય આપીને ખૂબ મોટું કાર્ય કર્યું છે કે રામના કામમાં અમને સાથ સહકાર આપ્યો છે. દરેક બહેનો હું ભાવથી આમંત્રણ આપ્યું હતું, એમને સ્વીકારીને આ કાર્યની અંદર જોડાયા છે. એમને હું ઘણા પૂર્ણ કરું છું. આજે દત્તકૃપા સોસાયટીની અંદર 20 મિનિટ રામધૂન થઈ હતી. એમનું નામ સ્મરણ કરવામાં આવ્યું, રામનું રામ શું હતા તેની બધી ચર્ચા થઈ છે. આગામી સમયે 22મી તારીખે અહીં મોટા મોટી મહાઆરતી, ત્યાર પછી એમના દરેક ઘર દીપ ઉત્સવ થશે અને અમારા રામ અમારા જ છે. દરેક ઘર સુધી એમને વિચાર કર્યો છે કે હું અમારા ઘરથી રામનો એક દીવો ચડાવીશ ને 4 દીવા અમારા ઘરમાં રહેશે. આ સાથે અસ્તુ કરું છું.